ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અમારો સીધો સવાલ છે કે આ દેશની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે કે પછી આ યોજના તમારા આઈએએસ અને પદાધિકારીઓના કલ્યાણ માટેની યોજના છે? અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં જે કંઈ આરોગ્યના નામે ચાલતું ધુપ્પલ પકડાયું છે એ તો આરોગ્ય ખાતાના ધુપ્પલની એક પહેલી પૂણી છે. તમને હું વિગતે વાત કરીશ. ભૂપેન્દ્ર દાદા, આની પણ સફાઈ કરવાની જરૂર છે, કારણ કે આરોગ્ય ખાતાના અધિકારીઓ ઉદયની જેમ આ દેશને અને તમારી જનતાને કોરી ખાય છે. ચાલો તો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું PrashantDayal. આજે સીધી વાત કરવી છે, સીધી વાત પહોંચાડવી છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને. દેશની એક બહુ જ મહત્વની યોજના છે, જે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી જનકલ્યાણ આરોગ્ય યોજના. આમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર એવું ઈચ્છે છે કે સામાન્ય જન સુધી આરોગ્યની યોજના પહોંચે અને સામાન્ય માણસની મોંઘી સારવાર પણ મફતમાં થાય. યોજના ખૂબ સારી છે, પણ વાસ્તવિકતા એવી છે કે આ યોજનાનો લાભ ગરીબો નહીં પણ તમારી તમારા સચિવાલયમાં બેસતા આઈએએસ અધિકારીઓ અને પદાધિકારીઓ, ચૂંટાયેલા નેતાઓ લઈ રહ્યા છે. અધિકારીઓ, ડોક્ટરો અને આઈએએસ અધિકારીનું આ સામૂહિક લૂંટ કૌભાંડ છે. આ મેડિકલ માફિયાઓ મિલકે લૂંટો બાટકે ખાઓ આ યોજના ચલાવી રહ્યા છે, જેમાં તમારી સરકારના અધિકારીઓ પણ હિસ્સેદાર અને ભાગીદાર છે. આજે યોજના ચાલી રહી છે, આ યોજનામાં બધા જ ભ્રષ્ટ લોકો છે તેવું પણ નથી. ગુજરાત સરકારના એક પ્રમાણિક અધિકારીને આરોગ્ય વિભાગે આ પદ ઉપર મૂક્યા, જેમનું કામ હતું કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના જે બિલો આવે તે તપાસવાનું. આ અધિકારીએ જોયું તો સમજાઈ ગયું કે અહીં તો કૌભાંડ ચાલી રહ્યું છે, ડોક્ટરો સાથે સરકારની મિલીભગત છે. અને આ અધિકારીએ છસો કરોડ રૂપિયાના બિલ રોક્યા હતા. ભૂપેન્દ્રભાઈ, તમે એની તપાસ કરાવી શકો છો. મારે એ અધિકારીના નામનો ઉલ્લેખ એટલે નથી કરવો, કારણ કે નામનો ઉલ્લેખ કરું તો તમે એ અધિકારી સામે જુદી રીતના કાર્યવાહી કરશો કે આમ વાત માધ્યમો સુધી કેવી રીતના પહોંચી. આ પ્રમાણિક અધિકારીએ છસો કરોડ રૂપિયાના બિલ રોક્યા હતા ગુજરાતની હોસ્પિટલોના, જેઓ મેડિકલ માફિયા છે, જેઓ સારવારના નામે સરકારને લૂંટી રહ્યા છે, ગરીબોને પરેશાન કરી રહ્યા છે.
આ એટલા તાકતવર ડોક્ટરો અને હોસ્પિટલ માલિકો છે કે આ અધિકારીની પછી બદલી કરી દેવામાં આવી અને તેમના સ્થાને એક નવા અધિકારી મૂકવામાં આવ્યા. આ અધિકારી બહાદુર છે. કચ્છમાં રંગરેલિયા કરતા આ અધિકારીઓનો એક વિડીયો પણ વાયરલ થયો હતો, તેની ચર્ચા પણ હતી. આ અધિકારી અમદાવાદમાં દસ કરોડ રૂપિયાના ફ્લેટમાં રહે છે. આ અધિકારી આવતાની સાથે જ આ છસો કરોડ રૂપિયાના બિલ ઉપર એક ઝાટકે સહી કરી દેવામાં આવી હતી. મારે સવાલ પૂછવો છે ભૂપેન્દ્રભાઈને કે આ છસો કરોડ રૂપિયાના બિલો ઉપર અચાનક સહી થઈ જાય છે, તેમાં કોને કેટલા ટકા મળ્યા એની તપાસ તમારે કરવાની જરૂર છે. આજે સ્થિતિ એવી છે કે અધિકારી અને પદાધિકારીએ ટકાવારી નક્કી કરી છે. આ ખ્યાતિ હોસ્પિટલની પહેલી ઘટના નથી. ગુજરાતની મોટી કહેવાતી હોસ્પિટલમાં પણ આ જ ધંધો ચાલી રહ્યો છે. દાદા દાદા ભગવાન તમને જોઈ રહ્યા છે. ગુજરાતનું કલ્યાણ કરો અને આ મેડિકલ માફિયાને રોકો. એટલું જ નહીં, તમારી આસપાસ બેઠેલા આવા રાક્ષસોને પણ તમારે નાથવા પડશે. તમારી આસપાસ જે રાવણો છે એમનો વધ તમારે રામ થઈને કરવો પડશે, નહીં તો આ રાવણો તમારા તમારી અયોધ્યાને બરબાદ કરી નાખશે. બસ, તો અહીંયા અટકું છું. જો સરકારને વધુ પુરાવા જોઈતા હોય તો અમે આપીશું, કારણ કે લોકો સરકાર પાસે જતા નથી, અમારી પાસે આવે છે. કારણ કે લોકોને અમારા જેવા પત્રકારો ઉપર ભરોસો છે, સરકાર ઉપર નથી. કારણ કે પ્રજાએ અને લોકોએ માની લીધું છે કે સરકાર તો ચોર જ છે. આ વાસ્તવિકતા નથી, છતાં લોકો જે માને છે તે વાત તમારી સામે મૂકવી છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારો બેલ આઇકોન દબાવજો અને આ સ્ટોરીને શેર કરજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.